નમસ્કાર દોસ્તો, ખેડૂતની સરકાર યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. વાત કરીએ તો જો ખેડૂતને સહાય ના મળી હોય તો આ કામ જેમ કે જરૂર કરી લેજો, કારણ કે અત્યારે હાલ ભાવનગર જિલ્લાના ડુંગળીના ખેડૂતો માટે સરકારે જાહેર કરેલી સહાય એંસી ટકા ખેડૂતો વંચિત છે. અંગે ખેડૂતોને આગેવાન કૃષિમંત્રીને રજૂઆત કરવા પહોંચી ગયા છે. હવે દોસ્તો, તમને જણાવી દઈએ કે જેમ કે ખેડૂતો કેમ જેમ કે રજૂઆત કરી છે, ત્યારે ડુંગળી પકવવાના જેમ કે પીઠું તરીકે ઓળખાતા ભાવનગરના ખેડૂતોની ડુંગળી ગત વર્ષ નીચા ભાવે વેચાઈ હતી, જેના પગલે સરકાર દ્વારા ડુંગળીના ખેડૂતો માટે સહાય પણ જાહેર કરવામાં આવી હતી. પરંતુ જેમ કે અમુક ખેડૂતોને જેમ કે સહાય નથી મળી, ત્યારે જેમ કે અમુક જેમ કે ખેડૂતોએ દોસ્તો જેમ કે શું કર્યું હતું એ તમને જણાવી દઈએ. પરંતુ હવે માર્કેટિંગ યાર્ડમાં જેમ કે ગેટ પાસ હોય તેવા ખેડૂતો જેમ કે સહાય મળવા અંગેનું પરિપત્ર જાહેર થયા છે. તે બાદ મોટા ભાગના ખેડૂતો સહાય વંચિત છે. ભાવનગરના ખેડૂતો આગેવાનને કૃષિ મંત્રીને રૂબરૂ મુલાકાત કરી હતી. ભાવનગરના ખેડૂતો સરકારી સહાયથી વંચિત ન રહે તે માટે ભાજપ કિસાન મોરચા પૂર્વ પ્રમુખ અને ખેડૂત આગેવાન નરેન્દ્રસિંહ ગોહિલે કૃષિ મંત્રી જીતુ વાઘાણીની રૂબરૂ મુલાકાત લઈ જેમ કે રજૂઆત તેમને કરી હતી. હવે દોસ્તો, તમારે જો રૂબરૂ મુલાકાત કરવાની થાય છે, તમને જો સહાય ન મળી.